જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. અને પણ વરસાદની મોજ. એ ઝરમર ઝરમર વરસાદ આવે છે ને લોકો તો રેનકોટ પહેરવા કે ન પહેરવા એવું વિચારીને લોકો જઈ રહ્યા છે. અને અહીંયા તો ભાજી પણ લીલી સમ છે. આ વરસાદની મસ્ત ભાજી થઈ ગઈ. આ પાલકની ભાજી વાવેલી છે આમાં. અને બાકી મસ્ત લીલી સમ. આમાં લોકો વિચારી રહ્યા છે, રેનકોટ પહેરું તો રેનકોટ નથી પલળતો ને આપણે ન પહેરી તો આપણે નથી પલળતા. શું કરવું હોય? વરસાદનું જોર બરોબર છે પણ આવતો નથી કાંઈ. એવો મજાનું વાતાવરણ છે. આમ તમે જુઓ, દૂર દૂર લગી જોઈને ને એમ લાગે અહીંયા તો વરસાદની પહાટી બોલતી છે. જેમ જેમ આપણી ગાડી આગળ જાય છે ને એમ આગળ એ રીતનું જ વાતાવરણ દેખાય છે. બોલો, મારો એવો ધીમો ધીમો વરસાદ આવે છે ને આંખમાં વાગે, ઝીણી ઝીણી સાટે પણ આંખમાં વાગે. મોટા આવતા તો તે તો વાગતું હતું અને નાના નાના છે છતાં એટલું વાગે છે. મસ્ત મજાનો વરસાદ ઝીણી ઝીણી ભમરી ટાઈપ નો છે. નથી પલળતા, નથી કોરા રહેતા, એવી રીતે ધીરે ધીરે ધારે ચાલુ થઈ ગયો છે. આ લોકો એ ઝીણી ધારમાં લોકો આનંદ માણી રહ્યા છે. નથી પહેરવો હોય કે રેનકોટ, નથી પહેરવો હોય કે રેનકોટ, આપણે આવી જ રીતે પલળીને રહેવું છે. અને અને અમારે આવી ગયો રિંગ રોડ. ત્યાં રિંગ રોડનું સર્કલ છે. અને આ આવી ગયા આપણે દુધિયાના દરબારે રોડ ઉપર. લોકો તો એમનો જાય છે બધા, રેનકોટ જ નથી પહેરતા, નથી પલળતા, નથી કોરા રહેતા. ગમે એને જો રેનકોટ તો લગભગ કોઈ પહેર્યો જ નથી, એમનામ જાય. હું કે આમાં રેનકોટ પહેરવો. અને અહીંયા જો આગળ તમને બતાવું, અહીંયા તળાવ ભર્યું છે અમારે. આખું આ તળાવ ભરેલું છે અહીંયા. મસ્ત મજાનું તળાવ ભરેલું જ રે ગમે ત્યારે. જો થોડોક વરસાદ આવે ને એટલે અહીંયા તળાવ ભરાઈ જાય. કોઈ પણને પ્રોબ્લેમ ન પડે, પશુ પક્ષીઓને પાણી મળતું રહે નહીં એટલે. મસ્ત મજાનું વાતાવરણ જામી ગયું છે એક જ ધારું. જો અમારા બિલ્ડિંગો બન્યા છે, એનું પોસ્ટરો જોઈ લો બાકી. એ મસ્ત મજાના નકરું આ વૃક્ષો લીલા સમ દેખાય છે. નાળિયેરી, ખજૂરી, પીપળો, વડલો, લીમડા, બાવળે છે હો ભેગા પણ. આશોપાલવ તો અમારા નહીં, આ રોડ ઉપર નથી ભાઈ આશોપાલવ, ઓલ બીજા રોડ ઉપર છે ને ત્યાં આવેલા છે આશોપાલવ. મસ્ત મજાના આશોપાલવ ત્યાં છે આગળ. હવે આવી ગયો અમારો આખું ગોપીન ધામ. આ ગોકુલ ધામ છે આની પાછળ. ત્યાં પણ અત્યારે કામ ચાલુ થઈ ગયું છે, એટલે જગ્યા પુરાઈ જશે. લોકોને ક્રિકેટ રમવાનું પણ બંધ થઈ જશે ત્યાં. ક્રિકેટ રમવાનું બહુ બધા રમવા આવતા, હવે બંધ થઈ ગયું ક્રિકેટ રમવાનું. અહીંયા અમારે આવી ગયા રાધે રાધે ગૌશાળા. આ છે રાધે રાધે ગૌશાળા અમારે. એનો ગેટ પણ તમને હું બતાવી દઉં છું. એ રાધે રાધે અમારી ગૌશાળા. તો ચાલો, જય સ્વામિનારાયણ સાથે બાય.